પ્રશ્ન નંબર 17. શું મેળવવાનું કીધેલું છે એમાં? દાખલા નંબર 17. પહેલા સૂત્ર મૂકીશું. કાર્યશીલ મૂડીનો ઉથલો બરાબર અંશમાં બોલો શું આવશે? છેદમાં દાખલામાં વેચાણ આપેલું છે? નહીં. મળી શકે ખરું? કઈ રીતે? વેચેલ માલની પડતર પ્લસ કાચો. આ બંને રીતે મેળવવાની સૂચના છે. કૌંસ વાંચો, વેચાણ અને વેચાણ પડતરને આધારે. તો બે દાખલા ગણવા પડશે. એક દાખલામાં અંશમાં વેચાણ લેવાનું અને બીજા દાખલામાં અંશમાં વેચેલ માલની. પહેલા આપણે વેચાણને આધારે લઈ લઈએ. તો વેચાણ તૈયાર છે કે નથી? તો પહેલા શું મેળવીશું? વેચાણ. વેચાણ માટે પહેલા બોલો શું જોઈએ? વેચેલ માલની પડતર બોલો કેટલી? 32 લાખ વત્તા કાચો નફો 8 લાખ, બંનેનું ટોટલ 40 લાખ. ક્યાં મૂકીશું? હવે શું જોઈએ છે? કાર્યશીલ મૂડી. જો તો કઈ રીતે મળી શકશે? બંને આપેલા છે. સૂત્ર મુકાશે, કાર્યશીલ મૂડી બરાબર ચાલુ મિલકતો માઇનસ ચાલુ દેવા. ચાલુ મિલકતો બોલો કેટલી છે? 5 લાખ માઇનસ 3 લાખ, બાદબાકી 2 લાખ, છેદમાં 2 લાખ, 20 વખત. આ કોના આધારે શોધેલો છે? હવે કોના આધારે? કાર્યશીલ મૂડીનો ઉથલો. પડતરને આધારે શોધવું હોય તો અંશમાં બોલો શું લેવાનું? વેચેલ માલની છેદમાં કાર્યશીલ મૂડી. પડતર તૈયાર છે, બોલો કેટલી? 32 લાખ. છેદમાં કાર્યશીલ મૂડી ઉપર ગણેલી 2 લાખ. જવાબ 16 વખત.